આમોદ તાલુકાની પાંચ પંચાયતો માટે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ. સરપંચોની ચૂંટણી માટે રસાકસી જોવા મળી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય મતદાન મથકો ઉપર મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો. આમોદ તાલુકાની પાંચ પંચાયતો સરભાણ, તેલોદ, બોડકા, મછાસરા અને ઇટોલા ગામે સરપંચના 10 ઉમેદવારો વચ્ચે અને પાંચ ગામના 23 વોર્ડ સભ્યો માટે બેલેટ પેપરથી મતદાન થયું હતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય મતદાન મથકો ઉપર મતદારોમાં મતદાન માટે ઉત્સાહ જોવા મળ્યો હતો. આમોદ તાલુકાના ઇટોલા ગામે માત્ર સરપંચની ચૂંટણી યોજાઈ હતી, કારણ કે તેમાં વોર્ડ સભ્યોએ ઉમેદવારી જ નોંધાવી ન હતી, જેથી સરપંચની ચૂંટણી માટે રસાકસી જોવા મળી હતી. પાંચ પંચાયતોમાં મતદાન માટે ચૂંટણી તંત્ર તરફથી નવ બૂથ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં સરભાણ ગામે ચાર, તેલોદ ગામે એક, બોડકા ગામે એક, મછાસરા ગામે બે તેમજ ઇટોલા ગામે એક બૂથ તૈયાર કરવામાં આવ્યા હતા. પાંચ ગામોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. સાંજે 6 કલાકે મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં પોલીસ બંદોબસ્ત સાથે મતદાર પેટી મામલતદાર કચેરીએ લાવી સ્ટ્રોંગરૂમમાં સીલ કરવામાં આવી હતી.